રાજકોટમાં BJP દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંવાદ. પ્રબુદ્ધ નાગરિક સંવાદમાં કેન્દ્રીય બજેટનું કરાયું વિશ્લેષણ. ધારાસભ્ય MLA Rivaba Jadeja રહ્યા હાજર.
છેલ્લા 15 માસથી અમે આ સમસ્યાથી ઘેરાયેલા છે. વારંવાર અમે 2017થી અમારું સેટલમેન્ટ છે, એનો પગાર આકારણી અમારા સોમનાથ ટ્રસ્ટમાં થાય છે. ત્યારબાદ 2020માં સેટલમેન્ટ 2017થી 20નું પૂરું થયું. ત્યારબાદ કોરોના આવતા આ સમસ્યા આગળ વધી નહીં. આ સમસ્યા ત્યાં જ ત્યાં ને ત્યાં ઊભી રહી અને આગળ વધવાના કારણે અમે સોમનાથ ટ્રસ્ટને સહકાર આપી અને 2020થી 23નું સેટલમેન્ટ છે એ બેઠું સેટલમેન્ટ, અને ત્યારે એમને એક કમિટમેન્ટ આપ્યું હતું કે જ્યારે અમારું સોમનાથ ટ્રસ્ટનું જે રેગ્યુલર થશે ત્યારે અમે તમને વધુમાં વધુ આપીશું. ત્યારબાદ સેટલમેન્ટ પૂરું પૂરું 2023ના રોજ પૂર્ણ થયા બાદ 2023થી 26નું સેટલમેન્ટ શરૂ થયેલ છે. ત્યારથી આજ સુધી 15 માસ સુધી અમારું સેટલમેન્ટ લંબાણું છે. એટલે અમારા જે કર્મચારીને જે પગાર ધોરણ છે એ 2017થી 20નું આપે છે. અમે વારંવાર ટ્રસ્ટના અધિકારીઓને રજૂઆત કરી છે, પણ છતાં અમારું કંઈ નિરાકરણ આવેલ નથી.
અમે જ્યારે અહીં આવ્યા છે ત્યારે આ દર અઠવાડિયે કોઈને કોઈ લોકો કર્મચારી સાથે અન્યાય થતો હોય છે અને ઉપવાસ ઉપર બેઠા હોય છે. આની પહેલાં ગોરદાદા જે પૂજા કરતા હતા એમની હારે પણ અન્યાય થતો, એમની સાથે પણ બેઠા હતા. પાછું આ અઠવાડિયે પણ આ એક કાયમી કર્મચારી ઉપર પણ અન્યાય થયો છે, એટલે એની પાસે આવ્યા છે. ખરેખર તો જે એનું કારણ, મુખ્ય કારણ એ છે કે જે ટ્રસ્ટીઓ છે એ તમામ ટ્રસ્ટીઓ બહારના છે. અહીંના લોકલ ટ્રસ્ટીઓ મિનિમમ 10 ટ્રસ્ટી હોય તો મિનિમમ 5થી 6 ટ્રસ્ટીઓ અહીંના લોકલ રાખવા જોઈએ, સેવાભાવી માણસો રાખવા જોઈએ, જેને જે વિસ્તાર છે ભૌગોલિક વિસ્તારથી પરિચય હોય અને લોકોને ઓળખતા હોય, જેનેથી આ પરિસ્થિતિ ઉપવાસવાળી ન બને. પણ લોકોને કે અહીંના કર્મચારીને કે અહીંના લોકલ પબ્લિકને તકલીફ પડે ત્યારે એમની સાથે એક ધારાસભ્ય તરીકે આવવું, એમને મદદ કરવી, એમના સુખ દુઃખમાં સાથ આપવો અને એમના માટે લડાઈ કરવી એ મારી ફરજ છે.
सोमनाथ ट्रस्ट के जो कर्मचारी है एकजुट होकर यहाँ पे एकत्रित हुए थे। 15 महीनों से इन लोगों का एग्रीमेंट को लेकर समस्या चल रहा है, लेकिन यहाँ के जो अधिकारी है श्री योगेंद्र देसाई जी, उनका अड़ियल रवैये की वजह से सारी समस्या खड़ी हो रही है। यहाँ के कर्मचारियों की सोमनाथ ट्रस्ट मैनेजमेंट के साथ कोई मन दुख नहीं है, लेकिन ये जो योगेंद्र देसाई जी है, इनका शुरू से जब से यहाँ पे उनकी तैनाती हुई है तब से लेकर वो अलग अलग समस्या यहाँ तीर्थधाम सोमनाथ में खड़ी करते रहते हैं।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.